આમ આદમી પાર્ટીએ ગુજરાત સરકારને પ્રવેશ ઉત્સવની સાથે સાથે સ્કૂલની પરિસ્થિતિ સુધારવા માટેના સૂચનો સાથે તમામ જિલ્લાઓમાં કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપ્યું છે.
ગુજરાત સરકાર ફરી એકવાર શાળામાં પ્રવેશ ઉત્સવ અને ગુણોત્સવ જેવા કાર્યક્રમો કરવા જઈ રહી છે, પરંતુ સરકારે ગુજરાતની સરકારી શાળાઓમાં સ્થિતિમાં સુધારો લાવવામાં કોઈ રસ નથી. સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટ અને જરૂરી સુવિધાઓની માંગ સાથે આજે તારીખ પચીસ જૂનના રોજ આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતના સંગઠન દ્વારા તમામ જિલ્લાઓમાં કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર સોંપ્યું છે. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ, પદાધિકારીઓ, જિલ્લા અને તાલુકા હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આવેદનપત્રમાં આમ આદમી પાર્ટીએ મુખ્યમંત્રી સમક્ષ કેટલી રજૂઆત કરતા જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દર વર્ષે પ્રવેશ ઉત્સવના કાર્યક્રમો કરે છે, જે અંતર્ગત છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ જૂનના રોજ સમગ્ર રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં કાર્યક્રમ કરવામાં આવશે. આવા કાર્યક્રમો અને તાઇફાઓની આડમાં સરકાર દર વર્ષે સાચી હકીકતોને છુપાવે છે અને સરકારી શિક્ષણની પરિસ્થિતિને દિવસે ને દિવસે વણસતી જાય છે. શિક્ષણ સુધારણા માટે સતત ચિંતા કરવી અને સંઘર્ષ કરવી અમારી આમ આદમી પાર્ટીએ આ મુદ્દે અનેક વખત આપશ્રીઓને રજૂઆત કરી છે, આ પણ આ મુદ્દે હજુ સુધી કોઈ સુધારો કરવામાં આવેલ નથી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જી, આજે અમે રાકેશભાઈ હિરપરાની આગેવાનીમાં અને આમ આદમી પાર્ટીના સંગઠન અને તમામ નગરસેવકો સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે આપણને ખ્યાલ છે કે હમણાં ત્રણ દિવસના પ્રવેશ ઉત્સવ અને ગુણોત્સવનો કાર્યક્રમ કરવા પાછળ સરકાર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવશે. બાળકો પાછળ કરોડો ખર્ચો કરીએ એ ખરેખર યોગ્ય વાત છે કે બાળકોને વધારે મોટિવેટ કરી શકે અને આમાં અમે પણ સહભાગી થશું. પણ સવાલ એ છે કે ગુજરાતની જે શિક્ષણ વ્યવસ્થા છે જે ખાડે જઈ રહી છે, ખોખલી થઈ રહી છે, ખૂબ જ ગંભીર બાબત છે. આ બાબતે સરકારે વિચારવું જોઈએ અને આ પાછળ એમને તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ. ગુજરાતની વાત કરીએ તો સોળસો ને છ જેટલી પ્રાથમિક શાળાઓ એવી છે કે માત્ર ને માત્ર એક જ શિક્ષકથી ચાલે છે. ખૂબ ગંભીર બાબત કહેવાય. બત્રીસ હજાર જેટલા સરકારી સ્કૂલોની અંદર શિક્ષકોની ઘટ છે, આડત્રીસ હજાર જેટલા ઓરડાઓની ઘટ છે, પ્રાઇવેટ સ્કૂલોની મંજૂરી વધારે અપાઈ રહી છે અને એની સામે સરકારી શાળાઓ બંધ થઈ રહી છે. તો આ કયા પ્રકારની ગુજરાત સરકારની જે શિક્ષણ નીતિ છે? શિક્ષણ મંત્રી હંમેશા આવીને ટીવી પર આવીને ખોટી ફાંકા ફોજદારી કરતા હોય છે, ગુણોત્સવની અંદર પણ ફાંકા ફોજદારી કરવા આવશે, પરંતુ ખરી હકીકતને ખરી વાસ્તવિકતા પાછળ કેમ આ લોકો કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? અને જો આવું નવું ચાલતું રહેશે તો આવનારા સમયની અંદર સરકારી શાળાઓનું નામો નિશાન નીકળી જશે અને બાળકોની જે કથળી ગયેલી પરિસ્થિતિ છે, લોકોની જે કથળી ગયેલી પરિસ્થિતિ છે, એમાં કઈ રીતના પોતાના બાળકને શિક્ષણ આપી શકશે? તો ખૂબ ગંભીર બાબત છે અને આ બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને અમે આવનારા સમયની અંદર શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરીશું કે જો તમારાથી શિક્ષણ વ્યવસ્થા સુધરી ના શકતી હોય, ટેટ ટાટના ઉમેદવારો એના ઉપર દમન નીતિનો જે તમારાથી થાય છે, દમન નીતિ કરી શકાય છે, પરંતુ આમાં ભરતી નથી કરી શકાતી. તમારાથી શિક્ષણ વ્યવસ્થા સચવાઈ શકાય એવું નથી, તમારાથી સંભાળી શકાય એવું નથી, તો બંગડીઓ આપીશું અમે અને તમે ઘરે બેસો. જો આવીને આવી તમે નીતિ રાખો એના કરતાં ઘરે બેસો તો લોકોને ખબર પડશે કે કંઈ નહીં, શિક્ષણ મંત્રી જ નથી તો આવી હાલત સમજાશે. તો શિક્ષણ મંત્રી હોવા છતાં, સરકાર હોવા છતાં પણ જો આવી હાલત હોય તો ખૂબ ગંભીર બાબત છે.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત સરકાર દર વર્ષે પ્રવેશોત્સવ, ગુણોત્સવ વગેરે અનેક પ્રકારના તાઇફાઓ કરે છે માત્ર ફોટોશૂટ માટે. અમે આ કાર્યક્રમને પ્રવેશોત્સવમાં કાર્યક્રમમાં બાળકોને આવકારવા માટે જઈશું, પણ આ બાળકોના હિત માટે સરકારને સવાલ કરવા માટે આવ્યા છીએ કે આજે સોળસોથી વધુ શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલે છે, આમાં સુધારો ક્યારે આવશે? અઢાર હજારથી વધુ ઓરડાઓની અછત છે, આ ઓરડાઓ ક્યારે બનશે? અત્યારે બત્રીસ હજારથી વધુ શિક્ષકોની અછત છે, આ અછતની પૂર્તિ ક્યારે થશે? એક પોઈન્ટ ચૌદ લાખ બાળકો ગયા વર્ષે ધોરણ આઠમાંથી પ્રવેશ શાળા છોડી ગયા છે. આ બાળકોએ માધ્યમિક શાળામાં પ્રવેશ નથી લીધો. આ બાળકોને સારી શાળાઓ, સારું શિક્ષણ, એફોર્ડેબલ એજ્યુકેશન ક્યારે મળશે? તો આ તમામ સવાલોને લઈને આમ આદમી પાર્ટી આખા ગુજરાતમાં આજે આંદોલન કરી રહી છે, વિરોધ કરી રહી છે. બાળકોને સન્માનવા પણ જઈશું અને બાળકોના હિત માટે સરકારને સવાલ પણ કરીશું.